હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ અને સાત ગુજરાતીના સેમેસ્ટર વન અને ટુમાંથી રૂઢિપ્રયોગના અર્થ જોઈશું. તો ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ રૂઢિપ્રયોગના અર્થથી. સૌથી પહેલાં છે એ ધોરણ છ ગુજરાતીના રૂઢિપ્રયોગનો અર્થ છે એ જોઈએ અને એના પછી જોઈશું ધોરણ સાતના. તો સૌથી પહેલું છે કે મોંમાંથી પાણી છૂટવું એ રૂઢિપ્રયોગનો અર્થ થશે ખાવાની ઈચ્છા થવી. બીજું છે ગાણ નીકળી જવો તો ભયંકર સંહાર થવો. હસવામાંથી ખસવું થવું એ રૂઢિપ્રયોગનો અર્થ થશે મજાક કરવા જતાં ખરાબ પરિણામ આવવું. અભિમાન ઓગળી જવું એનો અર્થ થશે ગર્વ જતો રહેવો. જે ગર્વ હોય, અભિમાન એ ઓછો થઈ જવો, સાવ જતો રહેવો. ગેલમાં આવી જવું, તો ગેલમાં આવી જવું એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે આનંદમાં આવી જવું. કોઈ ખુશી મળતા છે આપણે ખૂબ જ આનંદમાં આવી જાય છે એટલે કે ગેલમાં આવી ગયો છે. એના પછી રૂઢિપ્રયોગનો અર્થ છે એ આગળ જોઈએ. ભભૂકી ઉઠવું એટલે એનો અર્થ થશે કે સળગી ઉઠવું. અદ્ધર અદ્ધર વાતો કરવી એ રૂઢિપ્રયોગનો અર્થ થશે ઉડાવ ઉડાવ જવાબ આપવો. ઊભી પૂંછડીએ ભાગવું તો જીવ લઈને ભાગવું, આપણો જીવ બચાવવો. લહેર લાગવી તો એનો અર્થ થશે લગ્ની લાગવી. આંખ ઉઘડવી તો બરાબર આપણે જણાવવું અથવા બરાબર બધું સમજાઈ જવું. ભીખના હાંડલા ફરવા તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે અત્યંત નિર્ધન હોવું. ઉચાળા ભરવા તો ઉચાળા ભરવા રૂઢિપ્રયોગનો અર્થ થશે કે ઘર બહાર ખાલી કરીને નીકળી જવું. આ કંઈક ન્યૂ છે રૂઢિપ્રયોગનો અર્થ કે ઉછાળા ભરવા, તો એનો અર્થ ખાસ યાદ રાખીશું કે ઘર બહાર ખાલી કરીને નીકળી જવું. પગરણ માંડવા આ મોસ્ટ આઈએમપી છે અને કેટલીક વખત છે આ રૂઢિપ્રયોગનો અર્થ પૂછાઈ ગયેલો છે. તો પગરણા માંડવા છે એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે શરૂઆત કરવી, કોઈ કાર્યની છે આપણે શરૂઆત કરવી, એને કહેવાય પગરણ માંડવા. બે પાંદડે થવું તો એનો અર્થ થશે સુખી સંપન્ન થવું. નેવાના પાણીએ હાથ ધોવા એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કોઈની ઉદારતાનો છે એ દુરુપયોગ કરવો. મનમાં ગાંઠ વળવી એનો અર્થ થશે કે નક્કી કરવું. દાંડાઈ કરવી એ રૂઢિપ્રયોગનો અર્થ થશે નક્કી કરવું.
દાંડાઈ કરવી, સોરી, એનો અર્થ થશે કામચોરી કરવી અને મનમાં ગાંઠ વાળવી એનો અર્થ થાય નક્કી કરવું. વહાણા વાઈ જવા તો સમય છે એ જતો રહેવો. લાગમાં આવવું એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે તક મળવી અથવા બરાબર કબજામાં આવવું. તેડું મોકલવું તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે બોલાવવું અથવા આમંત્રણ આપવું. ભોં ખોતરવા માંડવું તો એ રૂઢિપ્રયોગનો અર્થ થાય ભોં ખોતરવા માંડવું તો કે નીચું જોઈને ઊભા રહી જવું. અક્કલનું તાળું ઉઘડવું તો એનો અર્થ થશે કે બુદ્ધિ આવવી. ભભૂકી ઉઠવું એટલે કે સળગી ઉઠવું. મૌન સેવવું એટલે કે મૂંગું રહેવું અથવા ચૂપ રહેવું, શાંત. આંખોમાં આંખો પરોવવી તો એનો અર્થ થશે કે એકબીજાની સામે એક ધારું, એક ટીસે જોવું. રોમ રોમ સળગી ઉઠવું એનો અર્થ થશે ખૂબ ગુસ્સે થવું. પૂડો મૂકવો તો સળગાવી મૂકવું અથવા નાશ કરવો. પૂડો મૂકવો આપણે ખાસ યાદ રાખીશું. આપણે પૂડો મૂકવો એમ પૂછાય તો આપણે એનો અર્થ કંઈક બીજો જ કરીએ, પણ અહીંયા એનો અર્થ થશે સળગાવી મૂકવું અથવા નાશ કરવો. હૈયું ભારે થવું તો એનો અર્થ થશે કે દુઃખનો છે એ અનુભવ થવો. જીવ બાળવો તો એ રૂઢિપ્રયોગનો અર્થ થાય ચિંતા થવી. એને જીવ બાળવો એટલે કે ચિંતા થવી. વહારે ધાવવું તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે વહારે ધાવવું એટલે કે કોઈની મદદ કરવી. અતિથી અથથી ઇતિ સુધી એનો અર્થ થાય પહેલેથી છેલ્લે. પગ પગ પગે પાંખો આવવી એટલે ઉત્સાહમાં આવી જવું. રચ્યા પચ્યા રહેવું એટલે કે કોઈ કામમાં છે એમાં રચ્યા પચ્યા રહેવું એટલે કે મશગુલ રહેવું. મન દઈને આપણે કોઈ કામ કરતા હોય તો ક્યારે કામ પૂરું થઈ જાય એને આપણે ખબર પણ ન પડે, એટલે રચ્યા પચ્યા રહેવું તો મશગુલ રહેવું. અહીંયા અહીંયા સુધીના હતા ધોરણ છના સેમેસ્ટર વન અને ટુના. હવે પછી આવે છે ધોરણ સાતના રૂઢિપ્રયોગના અર્થ. તો ઓસરી ગયો, ઓસરી ગયો છે એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે ઓછો થઈ ગયો અથવા દુબળો થઈ ગયો. કોઈ વ્યક્તિને આપણે એમ કહીએ કે તો તો સાવ ઓસરી ગયો છે, તો એનો અર્થ થાય ઓછો થઈ ગયો અથવા ઝીણો થઈ ગયો છે. કોઈ ખૂબ જાડો હોય તો એ પાતળો થઈ ગયો, એના એમ આપણે કહીએ તો એને કહેવાય ઓસરી ગયો. કાળા પાણીની સજા તો મુશ્કેલીરૂપ અને અગવડભરી જગ્યાએ રહેવું તે એને કાળા પાણીની સજા કહેવાય. દમ નીકળી જવો તો એનો અર્થ થશે થાકી જવું. હાથ બંધાઈ જવો તો કંજૂસી કરવી, એને હાથ બંધાઈ જવો કહેવાય છે. કડવો ઘૂંટડો ગળવો તો મન મનાવી લેવું. આશરો લેવો તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે આશરો લેવો એટલે આધાર તળે જવું, કોઈનો આપણે આધાર લેવો, આશરો લેવો.
સમજણ પાકી હોવી, તો પૂરતી જાણકારી હોય કોઈ બાબત વિશેની અથવા પૂરતી જાણકારી હોય તો જ આપણે બીજાને કહેવી જોઈએ. પડકાર ઝીલવો, તો પડકાર ઝીલવો રૂઢિપ્રયોગનો અર્થ થશે કામ પાર કામ પાર પાડવાનું સ્વીકારી લેવું અને પડકાર ઝીલવો કહેવાય. ઉડીને આંખે વળગવું, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે જોઈને આંખ ઠરવી. ફેરો ફોગટ જવો, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે ફેરો ફોગટ જવો એટલે થાય કામમાં નિષ્ફળ રહેવું. ડંકો વગાડવો, તો એનો અર્થ થશે કે છાપ બેસાડવી, કોઈ સારી એવી સિદ્ધિ નામના મેળવી અને આપણે કોઈ વિદ્યાર્થી છે ડંકો વગાડતો એટલે કે છાપ બેસાડવી. ઘેલું લાગવું, તો એનો અર્થ થશે ધૂન લાગવી, કોઈ કાર્યની આપણે લગ્ની લાગે અથવા ધૂન લાગે એને કહેવાય ઘેલું લાગવું. વિક્રમ સર્જવું, તો એનો અર્થ થશે ઊંચી સિદ્ધિ મેળવવી. સ્તબ્ધ થઈ જવું એટલે નવાઈ પામવું, આશ્ચર્યચકિત થઈ જવું. આકાશ આંબવું, એ રૂઢિપ્રયોગનો અર્થ થશે આકાશ આંબવું એટલે કે કોઈ મોટી સિદ્ધિ મેળવવી. જીવંત મૂર્ત મૂર્તિ બની રહેવું, જીવંત હોય અને મૂર્તિ બની રહેવું એટલે કે માન મેળવવા. અમર થઈ જવું, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થાય કાયમીને માટે યાદ રહેવું. પ્રેરણાનું ઝરણું બની રહેવું, આ સરસ મજાનો રૂઢિપ્રયોગનો છે, તો એનો અર્થ થશે કે માર્ગદર્શન બનવું. જીવમાં જીવ આવવો એટલે કે શાંતિ થવી, હળવાશ અનુભવવી, એને કહેવાય જીવમાં જીવ આવવું. રાજીના રેડ થઈ જવું, એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે બહુ જ ખુશ થઈ જવું. કોઈ કાર્ય આપણું સરળતાથી સિદ્ધ થઈ જાય તો આપણે રાજીના રેડ થઈ જાય છે. તડાકા મારવા, તો એ રૂઢિપ્રયોગનો અર્થ થશે કે ગપસપ કરવી અથવા ડીંગો મારવી, એટલે ખુશ કોઈ વાતોનું ગપસપ કરવી, બડી બડી મોટી મોટી વાતો કરવી એટલે એને કહેવાય તડાકા મારવા, એટલે કે ગપસપ કરવી અથવા ડીંગો મારવી. ટાપસી પૂરવી, તો ટાપસી પૂરવી એટલે કે ચાલતી વાતમાં હાજિયો પૂરવો, અથવા એનો આપણો શુદ્ધ ગુજરાતીમાં અર્થ સમજીએ તો ટાપસી પૂરવી એટલે કે ચાલતી વાતમાં આપણે ટેકો આપવો કોઈને, તો એને કહેવાય ટાપસી પૂરવી. તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ છ અને સાતના રૂઢિપ્રયોગનો અર્થ જોયા, જે આપણે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી થશે.